આ તરફ સુરત જિલ્લામાં આજે છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ વરસાદની શક્યતાને લીધે આજે યોજાનારી તમામ પરીક્ષા મોકૂફ રાખી છે. યુનિવર્સિટી તરફથી 29મી ઓક્ટોબરે બીએસસી, બીસીએ અને બીબીએની તમામ નિયમિત પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી છે. પરીક્ષા નિયામકે જાહેર કરેલી નોંધ મુજબ વિદ્યાર્થીઓ અને પરીક્ષાની કામગીરીની સાથે સંકળાયેલા તમામ પક્ષકારોને આ ફેરફારની નોંધ લેવાની સૂચના અપાઈ છે, જેમાં આચાર્યો, સુપ્રિન્ટેન્ડન્ટ અને સ્ટાફનો પણ સમાવેશ થાય છે. યુનિવર્સિટીએ સ્પષ્ટ કર્યું છે કે મોકૂફ રખાયેલી આ પરીક્ષાઓની નવી તારીખ હવે પછી યુનિવર્સિટીની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. પરીક્ષાની કામગીરી સાથે સંકળાયેલા તમામ લોકોને સૂચના આપવામાં આવી છે કે તેઓ વિદ્યાર્થીઓને આ અંગેની જાણ સત્વરે કરે, જેથી કોઈ વિદ્યાર્થી અજાણ ન રહે. સતત વરસાદને કારણે વિદ્યાર્થીઓની સલામતી અને ટ્રાફિકની મુશ્કેલીઓ ટાળવાના ઉદ્દેશથી આ નિર્ણય લેવામાં આવ્યો છે.